આજના દિવસે Par-Tapi-Narmada Riverlink Projectના વિરોધમાં વલસાડના ધરમપુર ખાતે કોંગ્રેસ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સરકારે એવી જાહેરાત કરી છે કે આ પ્રોજેક્ટ થવાનો જ નથી. ઉપરાંત કોંગ્રેસ આદિવાસી સમાજને ઉશ્કેરી રહી છે. તો હવે આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે Par-Tapi-Narmada Riverlink Project છે શું, સાથે એ પણ સમજીશું કે કોંગ્રેસ કેમ આ પ્રોજેક્ટનો વિરોધ કરી રહી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. પાર તાપી નર્મદા એ ત્રણેય નદીના નામ છે, એટલે આ પ્રોજેક્ટનું નામ છે Par-Tapi-Narmada Riverlink Project. Par-Tapi-Narmada Riverlink Projectમાં કુલ 9 ડેમ બનાવવાની જોગવાઈ છે. ઉપરાંત 395 કિલોમીટર લાંબી કેનાલ ખોદવાની પણ યોજના છે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ કે ક્યાં કયો ડેમ બનાવવામાં આવશે અને સાથે જ આ ડેમ બનાવવાની સાથે જ કેટલા ગામ ખાલી કરાવવામાં આવશે. તો આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો પાર તાપી નર્મદા પ્રોજેક્ટમાં કોને કેટલી અસર થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત 9 ડેમ બનાવવામાં આવશે. પ્રથમ ડેમ બનાવવામાં આવશે જેનું નામ છે ઝરી ડેમ, જે નાસિક મહારાષ્ટ્ર ખાતે બનાવવામાં આવશે, ગુજરાત અને મહારાષ્ટ્ર સરહદે. અને આ ડેમ બનાવતા 7 ગામ ખાલી કરાવવામાં આવશે. આ પછી આવે છે મોહના કાવચડી ડેમ, જે ધરમપુર વલસાડ ખાતે બનાવવામાં આવશે, જેમાં 12 ગામોને ખાલી કરાવવામાં આવશે. તે પછી આવે છે પૈખેડ ડેમ, તે પણ ધરમપુર વલસાડ ખાતે બનાવવામાં આવશે, તેમાં 13 ગામોને ખાલી કરાવવામાં આવશે. સાથે જ આ પૈખેડ ડેમ છે તેનાથી હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરવાની પણ યોજના છે. ચોથો ડેમ છે સિંધુબર, જે ધરમપુર વલસાડ ખાતે બનાવવામાં આવશે, તેમાં 12 ગામોને ખાલી કરાવવામાં આવશે. પાંચમો ડેમ છે ચાંસ માંડવા, તે પણ ધરમપુર વલસાડ ખાતે બનાવવામાં આવશે અને આ ડેમ બનાવતાની સાથે જ 14 ગામોને ખાલી કરાવવામાં આવશે. ચાંસ માંડવા ડેમ પણ હાઇડ્રો ઇલેક્ટ્રિક ઉત્પન્ન કરશે. તે પછી આવે છે ખાટા આંબા ડેમ, જે વાંસદા નવસારી ખાતે બનાવવામાં આવશે અને તે અંતર્ગત પણ 7 ગામોને ખાલી કરાવવામાં આવશે. તે પછી આવે છે ચિકાર ડેમ, જે વઘઈ ખાતે બનાવવામાં આવે છે, તેમાં પણ 12 ગામોને ખાલી કરાવવામાં આવશે. અને આ પછી આવે છે ડાબદર ડેમ, જે વઘઈ ડાંગ ખાતે બનાવવામાં આવશે, તેમાં 18 ગામોને ખાલી કરાવવામાં આવશે. અને તે પછી છેલ્લે આવે છે કેળવણ ડેમ, જે વ્યારા તાપી ખાતે બનાવવામાં આવશે અને તેમાં 23 ગામોને ખાલી કરાવવામાં આવશે. આ Par-Tapi-Narmada Riverlink Project થકી કુલ 118થી વધારે ગામ અને તેની આસપાસના ગામડાના અંદાજે 5 લાખથી વધારે લોકોને ગામ ખાલી કરાવીને બીજે વિસ્થાપિત કરવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જ્યાં આ ડેમ બનવાના છે અને ગામો ખાલી કરવાના છે તે મોટા ભાગે આદિવાસી સમાજના વિસ્તાર છે અને આ પ્રોજેક્ટને મંજૂરી યુપીએ સરકાર દ્વારા 2010માં આપવામાં આવી હતી. યુપીએ સરકારના પૂર્વ નાણામંત્રી પ્રણવ મુખર્જી દ્વારા તે વખતે 5 રિવર લિંક પ્રોજેક્ટની જાહેરાત તેમની બજેટ સ્પીચ વખતે કરવામાં આવી હતી, જેમાંથી એક હતો Par-Tapi-Narmada Riverlink Project. આ પ્રોજેક્ટ માટે તે સમયે ત્રિપક્ષીય કરારો કરવામાં આવ્યા હતા, કેન્દ્ર સરકાર, મહારાષ્ટ્ર સરકાર અને ગુજરાત સરકાર. આ રિવર લિંક પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે પણ ડેમ આ રિવર લિંક પ્રોજેક્ટ અંતર્ગત બને તેનું પાણી મુંબઈ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં લઈ જવામાં આવે. ભવિષ્યમાં મુંબઈની વસ્તીને પાણી પહોંચી શકે એટલા માટે ત્યાં અત્યારથી જ પાણીની વ્યવસ્થા કરાઈ રહી હતી. અને આ પંથકના હવે આદિવાસી સમાજનું કહેવું છે કે કોઈને પાણી મળે તેનાથી અમને કોઈ વાંધો નથી, પરંતુ આદિવાસીઓનો વિનાશ કરીને વિકાસ નહીં થવા દઈએ. 2022માં વિધાનસભાની ચૂંટણીઓ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી હતી કે Par-Tapi-Narmada Riverlink પ્રોજેક્ટને રદ કરવામાં આવે છે અને ત્યારથી આ પ્રોજેક્ટને લઈને શાંતિનો માહોલ હતો. પરંતુ થોડા દિવસ પહેલા મીડિયામાં સમાચાર આવ્યા કે લોકસભામાં આ પ્રોજેક્ટનો ડીપીઆર રજૂ થયો છે અને એટલે ફરી આ પ્રોજેક્ટને લઈને દક્ષિણ ગુજરાતના આદિવાસીઓમાં વિરોધનો વંટોળ ફરી એકવાર ઊભો થયો છે. તો હવે Par-Tapi-Narmada Riverlink પ્રોજેક્ટના વિરોધમાં ધરમપુરમાં જે રેલી થઈ રહી છે તેની પર વાંસદાના કોંગ્રેસના એમએલએ અનંત પટેલનું શું કહેવું છે, આવો સાંભળીએ તેમને.
આજની રેલી અમે Par-Tapi-Narmada Riverlink પ્રોજેક્ટની રેલી, જે ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો 2017માં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો, તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ 2022ની 14મી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. 50,000 જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ 50 ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
તો બીજી તરફ ગઈકાલે કેન્દ્રમાં જળશક્તિ મંત્રાલય દ્વારા Par-Tapi-Narmada Riverlink પ્રોજેક્ટને લઈને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું છે કે હવે Par-Tapi-Narmada Riverlink પ્રોજેક્ટને સ્થગિત કરી દેવામાં આવ્યો છે અને આ નિર્ણય 2023ના વર્ષમાં જ લઈ લેવામાં આવ્યો હતો.
તો હવે આ રિવર લિંક પ્રોજેક્ટને લઈને વિવાદ કયો નવો વળાંક લે છે તે જોવાનું રહેશે. પરંતુ હાલ સમાચારોમાં બસ આટલું. તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.